વીરેશ શેઠના ત્રાસના લીધે ફરી એક વખત ડોળી કામદારો મેદાનમાં પોલીસ સ્ટેશન ખાતે દોડી આવ્યા. પવિત્ર તીર્થનગરી પાલીતાણામાં ડોળી કામદારો અને અસામાજિક તત્વ ગણાવતા ડોળી કામદારો એવા વીરેશ શેઠ સામે ફરી રોષ જોવા મળી રહ્યો છે. ત્યારે ડોળી કામદારોને હેરાન પરેશાન કરતો હોવાના આરોપ સાથે ડોળી કામદારો મોટી સંખ્યામાં પાલીતાણા ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે, જેમાં મહિલા ડોળી કામદારો સહિત પહોંચ્યા છે અને રજૂઆત કરવા પહોંચ્યા છે. ત્યારે વહેલી તકે તેમની વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ ઉઠવામાં આવી છે. ત્યારે ડોળી કામદારોના પ્રમુખ સહિત મોટી સંખ્યામાં ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચ્યા છે અને વીરેશ શેઠ વિરુદ્ધ કાર્યવાહી કરવા માંગ ઉઠી છે. ત્યારે ફરી એક વખત ડોળી કામદારો મોટી સંખ્યામાં ટાઉન પોલીસ સ્ટેશન ખાતે પહોંચી વિરોધ નોંધાવી રજૂઆત કરવા પહોંચ્યા છે. ત્યારે યાદી જાહેર કરવામાં આવી છે, જેમાં આજે રવિવારને 10 કલાકે યાદી જાહેર કરાઈ છે.
શું ઘટના બની છે?
આપણે ઠેલા ઉતાર્યા છે યાત્રિકના 300 રૂપિયામાં. એ ઠેલા મેકીને વયા ગયા છે. તો અત્યારમાં હું લઈને ગઈ ત્યાં તો વિરાટ કાકાએ મારો હાથ પકડ્યો છે. પછી અરવિંદભાઈ રહ્યા, દીનાભાઈ રહ્યા, દિનેશભાઈએ ધક્કો માર્યો છે. અને આ રીતે તો અમારી માથે, મજૂર માથે અને ડોળીવાળા માથે ધક્કામુક્કી તો કરે જ છે. તો અમને વિરાટ કાકા આ રીતે ફાવતા નથી, તો એમને કાઢો.
શું માંગ છે તમારી?
અમારી માંગ એટલી જ છે કે વિરાટ કાકાને કાઢો.
પોલીસ સ્ટેશને આવ્યા છો તમે?
આ પોલીસ સ્ટેશને આવ્યા છે અમે આ ફરિયાદ લઈ, અને એમનો મુદ્દો પહોંચી ગયો એ તો એ છતાં આ રીતે અમારી માથે થાય છે. તો અમારે શું કરવાનું? તલેટીએ આ રીતે અમારો ધંધો છે, તો અમારે કાયમી દી રાત જવાનું આવે તો ધક્કામુક્કી કરે. અને વિરાટ કાકાની તો બહુ ફરિયાદ છે. હવે અમારે કરવાનું શું કયો? અમે મજૂર માણસ જાવી ક્યાં?
જી, તમારું નામ?
મારું નામ નાનુભાઈ હિરજીભાઈ મકવાણા, ડોળી એસોસિએશનના પ્રમુખ. અમે પહેલાં પણ વારંવાર રજૂઆત કરી, પહેલાં હડતાલ કરી હતી તો પણ કોઈ હજી સોલ્યુશન થયું નથી. હજી અમારા વિરેશભાઈ ફૂલચંદભાઈ શેઠ નામના વ્યક્તિ દ્વારા હજી એમનામ ત્રાસ ચાલુ છે. આજે પણ એક બૈરાનો હાથ પકડી અને મજૂરના થેલા હતા તે બધા લઈ જવામાં આવ્યા. યુનિયનના દ્વારા અમારા જે કાંઈ વ્યવસ્થા કરવામાં આવતી તે વ્યવસ્થામાં અવ્યવસ્થા ઊભી કર્યા કરે છે વારા ઘડીએ, અને કામદારો એટલા બધા ત્રાસ છે તેમનેથી, તો તેમને તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવે અને પોલીસ સહકાર આપે, પણ કોઈનું સાંભળવા માટે એ વ્યક્તિ તૈયાર નથી. તેને તાત્કાલિક ધોરણે એમને આ દૂર કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારો દ્વારા.
તમે આવ્યા છો પોલીસ સ્ટેશન, શું?
અમે પોલીસ ફરિયાદ દેવામાં આવ્યા છે કે વારા ઘડીએ વારંવાર આવી આવી નવી પ્રવૃત્તિઓ થતી હોય તો તાત્કાલિક બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે બધા તમામ કામદારોની. બહેનો, ભાઈઓ બહેનો તો બંને આવ્યા છે અહીંયા પોલીસ સ્ટેશન સુધી.